શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa and family vlogs માં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુદેવ કી જય. બેડે ભાર ઘનો નંદલાલ, વાતો કેમ કરીએ રે? હો બેડે ભાર ઘનો નંદલાલ, વાતો કેમ કરીએ રે? તમે મેલો અમારો હાથ, વાતો કેમ કરીએ રે? હો તમે મેલો અમારો હાથ, વાતો કેમ કરીએ રે? જાય છે સહિયરનો સાથ, વાતો કેમ કરીએ રે? જાય છે સહિયરનો સાથ, વાતો કેમ કરીએ રે? બેડે ભાર ઘનો નંદલાલ, વાતો કેમ કરીએ રે? સાવરે સોનાનો ઘડુલો મારો, સાવરે સોનાનો ઘડુલો, હાથમાં સોનાની જારી, રાધાજી પાની સંચરિયા, એ તો સોળ વરસની નારી, વાતો કેમ કરીએ રે? સાવરે સોનાનો ઘડુલો, હાથમાં સોનાની જારી રે, રાધાજી પાની સંચરિયા, એ તો સોળ વરસની નારી, વાતો કેમ કરીએ રે? ઓ બેડે ભાર ગનો નંદલાલ, વાતો કેમ કરીએ રે? તમે મેલો અમારો હાથ, વાતો કેમ કરીએ રે? લટકે આવું લટકે જાવું, લટકેથી કરીએ વાતું રે. લટકે આવું લટકે જાવું, લટકેથી કરીએ વાતું. ઘડી બે ઘડી ઊભા રહો, બેડું મેલી પાછી આવો, વાતો કેમ કરીએ રે? હો બેડે ભાર ઘનો નંદલાલ, વાતો કેમ કરીએ રે? એક ઠેકાનું પ્રભુ એવું બતાવું, ત્યાં ઊભા રે જોરે. મન ગમતી વાતો કરીએ, હૃદય કમળ મારે જો, વાતો કેમ કરીએ રે? બેડે ભાર ગનો નંદલાલ, વાતો કેમ કરીએ રે? એક ઠેકાનું પ્રભુ એવું બતાવું, ત્યાં ઊભા રેજો. મન ગમતી વાતો કરીએ, હૃદય કમળ મારે જો.
મન ગમતી વાતો કરીએ, હૃદય કમળ મારે જો, વાતો કેમ કરીએ રે. બેડે ભાર ઘણો નંદલાલ વાતો કેમ કરીએ રે. સાવરે સોનાનો હાથે છે ચૂડો, એ સાવરે સોનાનો હાથે છે ચૂડો ને પગમાં છે સોનાનો તોડો. વલ્લભના સ્વામી સામળાને મારે સામળિયો વરડુડો, વાતો કેમ કરીએ રે. બેડે ભાર ઘણો નંદલાલ વાતો કેમ કરીએ રે. તમે મેલો અમારો હાથ, વાતો કેમ કરીએ રે. એ બેડે ભાર ઘણો નંદલાલ વાતો કેમ કરીએ રે.